દિલ્હી બ્લાસ્ટ કેસમાં સુરક્ષા એજન્સીનો નવો ખુલાસો સામે આવ્યો છે. 30 ઓક્ટોબરે I-20 car અલ ફલાહ યુનિવર્સિટીમાં પાર્ક કરવામાં આવી હતી. વિસ્ફોટ પહેલા આતંકી ઉમર 13 દિવસ સુધી દિલ્હીમાં ફરતો હતો. ઉમરે I-20 કારમાં ફરીને દિલ્હીના વિવિધ વિસ્તારોની રેકી કરી હતી. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર પણ મુસાફરી કરી હતી. ઉમર 31 ઓક્ટોબરથી 8 નવેમ્બર સુધી ગુમ પણ થયો હતો. ઉમર 31 ઓક્ટોબરથી લાપતા હતો. 8 નવેમ્બર સુધી દિલ્હી બ્લાસ્ટ કેસમાં સુરક્ષા એજન્સીનો હવે નવો ખુલાસો પણ સામે આવ્યો છે. આ ખુલાસા અનુસાર 30 ઓક્ટોબરે I-20 car Al Falah યુનિવર્સિટીમાં પાર્ક કરવામાં આવી હોવાની વિગતો છે. યુનિવર્સિટી વિરુદ્ધ હાલ 2 એફઆઈઆર પણ દાખલ કરવામાં આવી છે.